આમાં આ તો ખો લગી કેટલું દોડો દોડ દોડ કરજો.
ફેટ આવી ગયા પણ આવું ખેલ ના કરાય ભુવાના પૂરા કોઈ દાડો.
હ, તમે મંડ્યા હતા બધું.
એવા એવો થાક લાગ્યો મને તો, પગે પગે દુખાવા મોડે.
થાક લાગે ને એક કિલોમીટર તો દોડીને હેડે ને હજુ તો બે કિલોમીટર બાકી છે.
હજુ બે કિલોમીટર બાકી આવતું જ નહીં.
તાન આમાં તો કશું ના આવે આપણા ઇલાકામાં બધા.
ઓય ચિયો ભૂવો તો તને બધા ઠક કરવા પડી પૈસા દખી.
ભુવા તમે થાકી ગયા. આમાં ઘરે કોઈ બેહવા હું તો મારા નહીં હેડાય.
થાકી ગયા બુડા,
એમાં તમારે જવું હોય તો જો, મને મારા બેહવું જ પડે.
મને તો બેહા એવું લાગતું નહીં આજ તો.
થાકી ગયો હું તો, કેટલું હેડ્યો. બેહો ને કે મરી જાઓ વેલા
ભર શિયાળામાં પડી રહી હે.
પલળી જો ને કર્યું એવું પૈસાની લાલચમાં.
પૈસા તો પૈસા તો પડી નહીં જાય ને, જોતો ખરો તું.
પૈસા તો એ કમ્પ્લીટ જ પૈસા તો.
કમ્પ્લીટ છે ને?
હા
બસ લેટ હેઠતા થયા ને કોક આવશે તો લોચા પડશે.
એ તો થઈ જ
હેઠ તો ના, તો બે કિલોમીટર તો કાપી નાખીશું આજ તો, નહીં સુરવાના.
બે કિલોમીટર શું હોય, પડછો પડછો થઈ જાય. બે
પછી તો ઘર તો અમને હાલ આવી જતું જો ખાલી.
આવતું હોય છે, હજુ બે કિલોમીટર બાકી છે.
તને થાક તો એવો લાગ્યો ને.
થાક તો લાગે જ ને.
અલે
હા ભુવાજી, તમે ભુવાજી દોડશો ને? હું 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 યાર
કોણ હાલ્યા?
આઈ ગયા. હા,
બાધા આપી દે રહ્યો.
ઓ આલો પેલો ભાઈ ટીનિયસ.
ઓળખ્યો કે ના ઓળખ્યો યાર?
બાધા વાળો આવી ગયો પાછો.
હા, શું કે ભાઈ,
તમારે ઠેઠ તમારા ઘેર જઈને આવ્યો યાર.
બે કિલોમીટર હેડી આવ્યો તું?
તાન હું યાર તમારા ઘેર ખાસી હોત બેહી રહ્યો, પણ તો હરખાય જ ના. એમ કો ભુવાજી ચોક ગયા છી.
ઓલે એક વાઈન મારવા જતા અને અમે સાચું વાત કહી દઉં તને,
બીવાને અહીં બરોબર
કહી દે કહી દે.
અમે ભુવા છીએ જ નહીં બે જણા,
પૈસાની લાલચમાં બધું કર્યું,
અમારા બાધાનું શું કર્યું?
કારણ કે ચે બાધા ભાઈ પણ ભુવા નહીં હે. બાપા માફ કરી દેજે બે જણને. અને પેલા કોઈને કહેતો નહીં, ખાલી અમે ભુવા નહીં, ખાલી તો ઠક કરતા હતા બરોબર.
ખાલી નાટક કર્યું તું.
કોઈ કહેતો નહીં બાપા હો ને. તું ઘેર જા, મને ઘેર જા, મને તો થાકે છીએ હો ને.
કોઈના નહીં કહું યાર.
બરોબર.
એ હા વાંધો નહીં.
હાચવીને જજે.
એ હા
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 હારું, આ તો કરીને આયા પેલા ચુંથા કાકાનું, પણ મારે તો સારું જઈને કેવું પડશે ઈવન. મારા ગોમના થઈ રહ્યા, કેવું તો પડશે. આગળ લઈને આવું, પેઢી વિખરાઈ નખાવું ભુવાણી ભુવાણી બધા ધૂતવા આવી ને લેબડા બંધાઈ મળાવું. હાલ જ જવું ઈવન ઘેર કહી આવું જઈને. આ ચુંથુ કાકો દેખા, ચુંથુ કાકો તો ઘેર જ છે. આ ચુંથા કાકા,
હા બોલ શમા.
પેલું કોક તમારે બાધા આલી હતી, પેલા છોકરું કોક મોદું પડી ગયું,
છે ઓય તો પેલા શકરાજી નો
ભૂવો તમે બનાવી ગયો.
ચમ
એ તો ભૂવો તો નાટક કરતો હતો બધો.
મને કાલનું એવું લાગતું હતું કે એનો મારે કોઈક નખરો કરતો હોય છે.
ભુવા જોડે જઈને જ આવ્યો. મેં બાધા રાખી હતી.
તે
ભૂવો કે હું તો ઠગ હતું, કે ભૂવો ભૂવો કશું નહીં. હું તો
તો તો શકરાજીના જ લઈએ કહીએ યુવાન
ભૂવો ને હતા ઘેર જોઈ.
ઘેર જો આઈ તો તો પછી ઓને એક રસ્તો હોય એકને જ ઉભા રહીએ આપણે થઈ એરા એકને થઈને જ નીકળશે, કારણ કે મને બધી ખબર.
વાહ હા હા, અને લેબડો બંધી જુડિયા હતો.
તો તો આજ પેલા શકરાને બોલાવવું પડશે, અમારે શકરા જોડે જવું પડશે.
હા લેડો ઈવન ઘેર જઈએ,
શકરા જોડે જ્યાં કે નહીં ચાલે, મને કાલની ખબર પડી જઈ હતી.
ઈવન ઘેર જઈએ.
એટલે કાકા એક વાત કહું તમને, તો તમે મારશે નહીં મને?
બોલ. પણ બોલ તો ખરો.
મારતા નહીં પણ કહું ખરું.
એટલે પણ કહેતો ખરો બુડા, એમની હું માર માર કરી બુડા.
આ બધું વર્ગ્યું હતું ને એ બધું હું નાટક કરતો હતો, મને આ નતું જવું એટલે
હા ચમ અલ્યા બુડા, તને શરમ આવે છે અલ્યા? તારા બાપાના બૂટ ગહાઈ ગયા બુડા.
હું કરું કે સાહેબ મારતા હતા, લેસન નતું લખ્યું કે
હું શું કરું અલ્યા? ચટલા ખર્ચો કર્યો છે તને ખબર છે? હે,
હું કરું કે ભૂલ થઈ ગઈ મારા,
હું શું કરું? પેલા એકાવન હજાર પેલા પેલા ભુવાના લ્યા અને દવાખાનામાં લે તો જુદા લ્યા. હે, તને ખબર નહીં આપણે મજૂરી છે જે કરીએ લ્યા? હા, ચેલા ચિયા ભાગે વાઈએ છીએ આપણે લ્યા? હે, સટ્ટા ભાગે વાઈએ છીએ આપણે.
ભૂલ
મજૂરી કરી કરી તૂટી જો. આ જો, આ આમ જો, ખાલી આમ જો, આમ આમ ભાતે રહી છવાની લાલ્યા વાજુ લાલ્યા, આમ યો લે વાજુ વાજુ તો જો લ્યા.
પણ ભૂલ થઈ ગઈ.
હે લે લાલ્યા વાજુ
અલે
શરમ આવે છે લ્યા? હે એ
એ શકરા,
અરે વાગે લે જલ્દી,
ચાલ્યા
કરો હલ્યા.
યા તમે આ
તમારે હોધી હોધી તમારા ઘેર જી આવ્યો, ઠેઠ ઓમ જી આવ્યો, ઓમ જી આવ્યો, પણ ચોય મળે ને હોય શું કરો?
લે કાકો મારે લે.
પણ તમે જોવાનું મને કેવો નાટક કરે છે ખબર?
એ તો આ ભાઈએ મને કીધું આ વિષમલાઈ કે આવું થયું છે, કે મને ભુવા મળ્યા હતા કે અમે તો આવું કરતા હતા, પૈસા લેતા હતા ને એવું બધી વાતો કરીને મને હોય હું તમને હોધવા આવ્યો.
હા, પણ તમે જુઓ મને એવો નાટક કર્યા છે ને તેમાં શું કહેવાનું યાર?
એ કઈ ખબર પડે લ્યા?
જો અમાર નેહા નથી
હા, આ તારા ડોહા છઠ્ઠા ભાગમાં છઠ્ઠો ભાગ આવે છે તો આપણું ફાઈટર મેલી મેં ફટા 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 કરીને રાતી.
પણ લેસન નતો લઈ ગયો એટલે સાહેબ મારતા હતા એટલે નેહાનું મોડું કાઢી તું.
હા,
પણ એના પાછળ
કેટલો ખર્ચો પડ્યો,
હેડો, આપલા ભુવા જતા રહેશી ભાઈ.
ખર્ચો કેટલો થયો છે ખબર છે તને? હે
કેટલો ખર્ચો પડ્યો?
ના, દવાખાના તૂટી ગયા હોય, ભુવા પણ તૂટી જા. હે,
ભૂલ થઈ ગઈ પણ આમાં હું
શોર્ટ રસ્તો મેં ભાડ્યો એને આમ થઈને જ આવશે.
કે બાજુ શક્યો?
એટલે આપણે હું તમને કહું ને એ જગ્યાએ આપણે ઉભા થઈ જઈએ, નકર એને દોઢા પાછા એક ફૂટી આમ કરી.
અને આ ભાઈ કી આવી?
એ ભાઈ હું બેઠો તો ને આ તો ભુવા પણ એવાને આપણે જ્યાં આપણે કર્યું ને એવું જીવન થયું છે.
હા, એવું છે.
બાધા આલી છે મને.
એટલે મારા જે આવ્યો તો
તે નામ બે આવ્યો
ના મેં રહ્યો.
કે પૈસા ખાઈ જાય, આ તો વાપરી ગયો રહ્યો.
એવું છે.
પછી મારા ચોરી આવ્યો, મને કે જવું પડશે તું જરા કાકા જોડી.
તો હારું યાર કોક કરવું તો પડશે આપડા.
લેવડો ખટકો રાખીને આગળ પોકીએ તાન.
મેં કીધું ને હા હા હેડો, હું તમને રસ્તો બતાવું, આનો શોર્ટ રસ્તો બતાવું કમ્પ્લીટ.
અને ચિયા રસ્તા થઈ નેહરી એવું છે. અલ્યા તાર અરે ઉભો થાય.
લે હેડો ઊભો થા જ. એટલે શકા હેડકા
આવ્યો
રસ્તો આમાં આવી ગયો, રસ્તા હાર્યા તો રસ્તો ન્યા કરશી.
કયો રસ્તો થાય આયો ને આટલા
હા હેર્યો હેર્યો, આટલો જ ઉભા રહીએ. હા એટલે આટલા થઈને જ નીકળી, મને ખબર હ.
વતન જ જોઈ ને
હા વથાઈ ના જ.
વથરે જોઈ.
આ તો જુદો કરવાનો છે આ જીવન. આજ ટોટકો મેળવાનો નહીં.
આ જીવન, હા, જેટલા પૈસા બધું લઈ લેવાનું થાય.
આજ તો લોચું લઈને આવ્યો છું.
હા, તો નીકળો આજ.
હા, આજ લેબડો તોણી બધા યાર.
આ લેબડો તોણી બંધી દેવા મારીએ ને.
એ અડધા પૈસા કાલે યાર, પૈસા આલું અડધા જ,
બાબા બાબા ભાજી નાખશે.
હા,
બરોબર.
આ જાય રે છે.
રે
ઓ કાકા, જય માતાજી. આપણે છોકરા બધું મટી જાય કાલે, બધી વિધિ કમ્પ્લીટ કરી દીધી અમે, બરોબર? મોડું થાય અમે આવીએ, એટલે મોડું થાય અમારી.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. ચમ છે
એટલે હમણાં થોડું મોડું થાય, ભાઈના બહાર લઈ જવું જવું છે.
એ તો બધું કરીએ છીએ.
મળીએ આપણે કાલે પછી.
અને તો વાઇબ્રેટ વાળા, હા,
આ બાબલો જો કમ્પ્લીટ થઈ બેટા, શું બધું ને
લાલો ઓકે થઈ ગયું.
એ
મટી જવાના, પતી ગયું.
તો હું નાટક કરતો હતો.
એ ઓમ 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 પેલા હોમું તો ઓય વાતો તો જાય.
અને આ ધોકો બોકો તો લઈને કાકા તમે આ બધું?
ડોક્ટર ડોક્ટર ઘેર બોલાય તો
એમ નહીં, આ બધું
હા
ડોક્ટર.
ફ્રોડ હોવાના ચાલ, બધું આ બધા નાટક તમે ગોઠવી નાખ્યા તો પૈસા લેવાનું પાછું ગોઠવી નાખ્યું તું આ શકરાજી જોડી.
કાકા
હા
ઉભો ના કરી દીધો અને ઉભો ના થયો.
ભૂલ અમને કશું નહીં કરીએ.
હા,
આલી
કાકા પગા પગા પેલા લેબલ લેબલ લાવ, લેબલ લેબલ લેબલ, ઓય લાવ, લે ઓય લાવ, ઓય લાવ.
લેબડો લેબડો
લે, લે બંધો.
બધો બધો
લાય પેલું રોટલું લાય.
અરે લે, માર માર જોડે રહ્યું.
બંધો બંધો.
લે હરી.
કીધું તું ને ભુવા પોણી પહેરી ગયા તા તે.
ઓ બાપા છોડી દો,
લા લે લો.
હા
ના કરીએ અમે,
ઓય ઓય પેલો વાય વાય
કીધું તું ને
નહીં કરીએ, નહીં કરીએ.
વાય શી વાય કાન
ભુવા પોણી કાકા નહીં છોડી દો, જતા રહીએ અમે ઘેર.
એ નહીં, મારે કેવું છે?
નહીં તું કાકા, તું કાકા મારી વાત સાંભળો.
હા મારશો? હા,
મારશો નહીં, મારશો નહીં.
એ એ મારી વાત સાંભળો, તમે પેલા મારા પૈસા લો.
પૈસા તમે હાલ ના હાલ ધણી આવજો.
પૈસા લે, પૈસા લે,
હું હું તમારો છું.
આ લ્યો પૈસા, તો પૈસા પકડો
હા,
પૈસા પૈસા પકડ, પૈસા પકડ, પકડ.
ભાઈ. આમાં લ્યો પૈસા પકડો તમારા ભાઈ, જતા રહો.
એટલે એ નહીં,
છોડ દે, પણ અમન જવા દે યાર, નહીં કરીએ.
અમે જવા દો.
એટલે આવું જ કરવાનું લોકોને ધૂતવાના.
ના
ઓ ઓ જવા દે.
હા હા, આવું લોકો હા
છોડવાનો નહીં આજે, છોડવાનો નહીં આજે. કુવા જોઈ, કુવા જોઈ.
ધૂતવાના લોકો ધૂતવા એમ નહીં, પણ આદમી અમુક જો સઠ્ઠા ભાગે તો વાવે છે.
શું નહીં કરીએ અમે. પૈસા આલી દે ભાઈ, પૈસા લે,
આ પગમાં ભાઈ નેચર ફોડો પડી ગયો હે, પેલા
પૈસા મળી ગયા,
પૈસા આલી દે.
ઠંડા પી ગયા પેલા ગવારના
નવા લઈ આવીએ, નવા લઈ આવીએ, નવા લઈ
એ હા,
મળી ગયા ને પૈસા.
આવીએ.
એ શરમ આવી દો. આ કોઈ ગરીબની પ્લે કરતો
ના કરીએ,
પૈસા મળી ગયા,
કરાય?
શરમ આવી
પૈસા
ના કરીએ,
દો.
હા,
પૈસા મળી ગયા ને.
ના કરીએ,
આજ પછી કરશો એવું?
ના ના
ના ના
હા, કોઈ ભુવામ પડશો?
હવે નહીં થાય એવું.
ના.
ના હવ
ટિફિન લઈને કોમી ખવારે,
ખોટા ભુવામ નહીં પડવું, સાચો ભુવો તો પડજો.
સવારે કોમી, સવારે કોમી ટિફિન લઈને કોમી કોમી.
હા, બાલ રહ્યા નહીં માથા.
ના ના કોમી કોમી હવારે
બે
અને પાછા કે તમારું ભાઈ તમારું કોમ થઈ જશે.
આ તો જેટલો તો હા, બસ
આ ભુવા બેઠા.
આવું ના હોય, આવું ના હોય અમૂર્દું.
બસ બસ બસ, એ તો પૈસા હાલ દીધા, અમે વાંધો નહીં. બપડો ચકા કાકા, તમને પૈસા હાલ દીધા, તમે ચિંતા નહીં, બરોબર?
કોમી કોમી
પણ આવું આવા વસ્તુ કરતા નહીં એમાં, બરોબર?
ના કરીએ. હા
તો તો ધૂતી લીધા, પણ બીજોને ધૂતતા નહીં.
ના કાથી કોમી કોમી કોમી.
અને મને તો વાર કીધું, હું તો નાટક કરતો હતો.
હા હા
તમને હાથ જતા જોર આવતું તું એટલે.
હા હા એટલા
હા, એટલે બાપા લૂંટી લેવાનો.
હા
હા,
બાપા તળિયા મેલે નાટક કરી કરી યાર, તને ખબર પડે છે ને?
બૂટાઈ નહીં રહ્યા, મોજા મેં નહીં પહેરે, શિયાળાના ઠંડીના ઠરી ગયા.
સોરન સોરન
છોડો તો ખરા આમાં.
ચોરિયા આમાં જો
સોરન
સોરીએ સોરીએ.
એમ નહીં, પણ આદમી અમુક જો સઠ્ઠા ભાગી તો વાવે છે.
શું નહીં કરીએ અમે? પૈસા આલી દે ભાઈ, પૈસા લે,
આ પગ નેચર ફોડો પડી ગયો, પેલા
પૈસા મળી ગયા,
પૈસા આલી દે.
ઠંડા પી જાય પેલા ગવારના
નવા લઈ આલજે, નવા લઈ આલ, નવા લઈ
એ હા,
મળી ગયા ને પૈસા,
આલ.
એ શરમ આપી દો. આ કોઈ ગરીબની પ્લે કરતા
ના કરીએ,
પૈસા મળી ગયા,
કરાય.
શરમ આપી
પૈસા
ના કરીએ,
દો.
હા,
પૈસા મળી ગયા ને.
ના કરીએ,
આજ પછી કરશો એવું?
ના ના,
ના ના
હા, કોઈ ભુવામ પડશો?
આવન નહીં થાય એવું.
ના.
ના, હવ
ટિફિન લઈને કોમી ખવારે,
ખોટા ભુવામ નહીં પડવું, સાચો ભુવો તો પડજો.
ખવારે કોમી, ખવારે કોમી ટિફિન લઈને કોમી કોમી.
હા, બા લઈ રહ્યા નહીં માથા.
ના ના, કોમી કોમી હવારે
બે
અને પાછા કે તમારું ભાઈ તમારું કોમ થઈ જશે.
આ તો જેટલો તો હા, બસ
આ ભુવા
આવું ના હોય, આવું ના હોય અમૂર્દું.
બસ બસ બસ, એ તો પૈસા હાલ દીધા, અમે વાંધો નહીં. વાપરો શકા કાકા, તમને પૈસા હાલ દીધા, તમે ચિંતા નહીં, બરોબર?
કોમી કોમી
પણ આવું આવા વસ્તુ કરતા નહીં એમાં, બરોબર?
ના કરીએ. હા,
ફોન તો જૂતી લીધા, પણ બીજોને જૂતતા નહીં.
ના કાથી કોમી કોમી કોમી.
અને મને તો વળગી કીધું, હું તો નાટક કરતો હતો.
હા હા
તમને હાથ જતા જોર આવતું તું એટલે.
હા હા, એટલા
હા, એટલે બાપા લૂંટી લેવાનો.
હા,
હા,
બાપા તળિયા મેલે નાટક કરી કરીને તને ખબર પડે છે ને?
બૂટાઈ નહીં રહ્યા, મોજા મેં નહીં પહેરે, શિયાળાના ઠંડીના ઠરી ગયા.
સોરન સોરન
છોડો તો ખરા આમાં.
ચોરિયા અમે જો
સોરક ભાઈ.
સોરીએ સોરીએ.
તો જય માતાજી મિત્રો, આ તો ખાલી મનોરંજન માટે વિડીયો બનાવ્યો હતો, પણ તમે બધા કોઈ આવી અંધશ્રદ્ધા પડતા નહીં. અમુક બુઆ સાચા હોય અને ખોટા હોય, ખોટા અમાર જેવા હોય, તો તમારા બાળકોને વ્યવસ્થિત નિશાળે મોકલજો અને આવી અંધશ્રદ્ધામાં પડતા નહીં. જય માતાજી,
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો ને આ વિડીયો ફટાફટ એવો પોકાડો ને તે મિલિયનો મિલિયનો પહોંચી જાય.
સબસ્ક્રાઇબ.
જય રોમાપીર.
જય માતાજી.
જય રામાપીર.